વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આજે સંવત બે હજાર એંશી ને ભાદરવા સુદ ચોથ એટલે કે Ganesh Chaturthi છે. શિવ અને પાર્વતીના પુત્ર ગણેશના પ્રાદુર્ભાવનો પ્રસંગ ગણેશ પુરાણમાં આવે છે. પાર્વતીજી પોતાના સ્નાન ચૂર્ણની માટીમાંથી પિંડ કરી એક પ્રતિમા બનાવે છે. તેમાં પ્રાણપુરી પ્રતિમાને પુત્ર ગણી ગણેશ નામાભિધાન કરે છે. સુંદર અને શક્તિમાન ગણેશને એક દિવસ તેમના સ્નાનગૃહના પ્રવેશદ્વાર પાસે ઊભા રાખે છે. બનવા જોગ શિવજીના ત્રિશૂળથી તેમનો શિરચ્છેદ થાય છે. માતાના રુદનથી ચારે કોર શોક વ્યાપી જાય છે. મા શક્તિના ક્રોધથી બચવા પુનઃ શિર સ્થાપનની વિધિ માટે શિવજીના માર્ગદર્શન પ્રમાણે બધા દેવો ઉત્તર દિશા તરફ દોડે છે અને તાજું જન્મેલું મદનિયું હાથ લાગે છે. શિવજી મદનિયાનું શીશ લઈ ગણેશજીના ધડ પર મૂકી તેમને સજીવન કરે છે અને બધા આનંદિત થઈ ઉઠે છે. પરંતુ માતા પાર્વતીજી સુંદર પુત્રને કઢંગા થયેલા જોઈ દુઃખી થઈ ગયા અને શિવજીને પોતાની વેદના રજૂ કરતા કહે છે. ત્યારે શિવજી વરદાન આપતા બોલ્યા, હે ગજાનન, તારો જન્મ ભાદરવા સુદ ચતુર્થીએ શુભ ચંદ્રોદય વેળાએ થયો છે. તેથી દરેક માસની સુદ અને વદ ચતુર્થીએ તારું પૂજન વ્રત કરનારા સર્વ વિઘ્નોમાંથી મુક્ત થઈને પોતાની સર્વ મનોકામના સિદ્ધ કરશે. કોઈ પણ પૂજા વિધિમાં સર્વપ્રથમ તારું પૂજન થશે. શ્રી ગણેશજીની ચતુર્ભુજ મૂર્તિના પૂજા, અર્ચન કે દર્શન કરતી વેળાએ તેમના અંગો આપણને પ્રેરણા આપે છે. તેમની ઝીણી આંખો સૂક્ષ્મ દૃષ્ટિ રાખવાનો, તેમના મોટા કાન ખરા શ્રુત થવાનો, તેમનું વિશાળ ઉદર ઉદારતાનો ગુણ શીખવાનો, તેમનો કલમ સાથેનો એક હાથ ઝડપથી સારા અક્ષરે લખવાની કળા શીખવાનો, મોદક ધારણ કરેલો બીજો હાથ શુદ્ધ, સાત્વિક અને પૌષ્ટિક ભોજન કરવાનો, અંકુશ ધારેલો ત્રીજો હાથ સ્વયં રક્ષક બનવાનો, પુષ્પ ધારણ કરેલો ચોથો હાથ જ્ઞાન પ્રાપ્ત કરવાનો અને તેમની ચરણ સેવામાં રહેલો ઉંદર જોઈને નાના જીવો પ્રત્યેનો આદર અને કૃતજ્ઞતા સ્વીકારવાનો સંદેશ મળે છે.
ઘરના બારણા પર લખવામાં આવતા શુભ, લાભ અને સ્વસ્તિક આપણને સતત સમજાવે છે કે પહેલાં શુભ વિચારો, શુભ કર્મો કરો, પછી લાભ પ્રાપ્ત કરવાની ખેવના કરો. જેમ આભને આંબતી ઇમારતની ઊંચાઈ વધારવાથી શહેરની રોનક વધે છે ને ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશનની ઊંચાઈ વધારવાથી શહેર કે રાજ્યનો સાચો ભૌતિક વિકાસ થાય છે, બસ તેવી જ રીતે ઊંચા વિચારો થોડાક લોકોના મગજને કાર્યાન્વિત કરી શકે છે ને સારા શુભ વિચારો અનેક લોકોના મનને પ્રજ્વલિત કરી શકે છે. કોઈ ચોર પૂછે કે અમે લાભ મુહૂર્તમાં અગરબત્તી કરીને પોતાના ધંધાનો શુભારંભ કરીએ તો? કોઈ હેકર્સ પૂછે કે અમે નાળિયેર વધેરવાની માનતા માનીને બીજાના એકાઉન્ટ ખાલી કરી નાખીએ તો? સજ્જનોનો જવાબ છે, એવું ના ચાલે. હા, સજ્જનો અશુભ કાર્યો શુભ મુહૂર્તમાં કરવાની પણ ના પાડે છે, કારણ કે તેવા કાર્યો નિંદનીય છે ને સજાને પાત્ર ગુનો જ બને છે. અરે, સરકારી જાહેરનામામાં સખ્ત મનાઈ હોવા છતાં ગણેશજીની પીઓપીની કે માટીની બે ફૂટથી ઊંચી મૂર્તિ બનાવનારની ધરપકડ થયાના સમાચાર છેલ્લા ઘણા દિવસોથી પેપરના પાને નોંધાયા છે. શુભ કાર્યો કરતી વખતે ધાર્મિક પરંપરાની સાથે સરકારી નિયમો પાળવા પણ એટલા જ જરૂરી છે. આથી જેમ જાહેર સ્થળોએ ધૂમ્રપાન કરવાની મનાઈ છે, તેમ મંડપમાં દારૂપાન કે જુગાર રમવાની સજ્જનો ના પાડે છે. જૂના જમાનામાં વેપારીઓ નામાના ચોપડામાં મથાળે શ્રી સવા એમ લખતા. તેનો અર્થ એ કે હે પ્રભુ, હું એક રૂપિયામાં ખરીદેલી વસ્તુને વધુમાં વધુ સવા રૂપિયામાં વેચીને નફો રળીશ. આનાથી મારું અને મારા પરિવારનું ગુજરાન સંતોષકારક રીતે કરી શકીશ. કેટલી શુભ ભાવના! પરંતુ આજકાલ આ સમય દરમિયાન કેટલાક વેપારી ધંધાદારીઓના ચોપડાઓમાં શ્રી સવાનું સ્થાન શ્રી બે, શ્રી પાંચ અને શ્રી દસે લીધું હોય તેમ નથી લાગતું? યાદ રહે, મજબૂરીનો લાભ ઉઠાવનારા ક્યારેય મજબૂતીથી સમાજમાં ઊભા રહી શક્યા નથી. ઇતિહાસ તેનો સાક્ષી છે. પ્રજાએ સમય આવે તેમણે રોકડું પરખાવ્યું જ છે અને જેમણે ગરીબો પ્રત્યે, લાચારો પ્રત્યે માનવતા, હ્યુમન ટચ દાખવ્યો છે તેમની સાથે સમાજ હંમેશા ખડે પગે ઊભો જ રહ્યો છે.
સામાન્ય સંજોગોમાં જે ખાનગી શાળા સંચાલકોએ વિધવા બહેનો, સિંગલ મધર, ગંભીર રોગગ્રસ્ત કે બેકારીનો ભોગ બનેલા વાલીઓને ફીમાં રાહત કે માફી આપી છે, તેમના એકાઉન્ટમાં આર્થિક તંગી વચ્ચે પણ સદ્ધર અને સમજુ વાલીઓએ ફીનો વરસાદ વરસાવ્યો જ છે. અરે, જરૂરિયાતમંદ વિદ્યાર્થીની ફી બીજા વાલીઓએ ભરી દીધી હોય તેવા દાખલાય હમણાં જોવા મળે છે. એટલે જ તો સ્વાર્થી લોકો માટે કહેવત છે કે લાલો લાભ વિના લોટે નહીં, ને પરોપકારીઓ સમજાવતા રહે છે કે કર ભલા તો હો ભલા. સાચે જ સારા શુભ વિચારો માણસના જીવનને ઉર્ધ્વગામી બનાવે છે. જન્મ સુધાર્યો રે હો મારો પદમાં સદગુરુ મુક્તાનંદ સ્વામીએ અનુભવનો રણકાર કર્યો છે. મન દ્રઢ કર્યો રે હો મુરારી, કહે મુક્તાનંદ ભ્રમણા ભાંગી. સંત કે સજ્જનનો સંગ આપણા મનને મજબૂત બનાવે છે. તેઓ હંસ જેવા હોય છે, મોતીનો ચારો ચરનારા અને ક્ષીર નીર વિવેક બુદ્ધિવાળા. સારા વિચારો પ્રદાન કરી આપણને સાચી દિશા આપે છે. આપણને શુભ વિચારો કરીને લાભ મેળવવાની સાચી રીત શીખવે છે. ચો તરફ નજર ફેરવતા પ્રવર્તમાન સ્થિતિમાં જોવા મળતા માણસોની વૃત્તિને શુભ અને લાભના પરિપ્રેક્ષ્યમાં ચાર બિંદુ ગ્રેડ પદ્ધતિમાં વિભાજિત કરી શકાય. પહેલું, પહેલાં અનીતિ અશુભ કામ કરીને લાભ મેળવે છે, પછી મેળવેલા લાભનો સેવા કાર્યો એટલે કે શુભ કામ કરવાની વૃત્તિવાળા માણસો, જેને સી ગ્રેડ આપી શકાય. બીજા, શુભ કામ સેવા કાર્યો કરવા પાછળ નિજી લાભ ઝંખવાની વૃત્તિવાળા માણસો, જેને બી ગ્રેડ આપી શકાય. ત્રીજા, સાચી નીતિથી લાભ થયા પછી નિસ્વાર્થ ભાવે શુભ કામ સેવા કાર્યો કરવાની વૃત્તિવાળા માણસો, જેને એ ગ્રેડ આપી શકાય. અને ચોથા, બીજાના લાભ અર્થે જ શુભ કામ સેવા કાર્યો કરવાની વૃત્તિવાળા માણસો, જેને એ પ્લસ ગ્રેડ આપવો જોઈએ. અને હા, માણસાઈની પરીક્ષામાં પાસ થયેલા માણસોના જ ગ્રેડ નિર્ધારિત કર્યા છે. જે અનીતિથી લાભ મેળવ્યા પછી ખોટા કામ કરે છે તે તો નપાસની યાદીમાં છે, એટલે એમને કોઈ ગ્રેડ આપવામાં આવતા નથી. આપણો ગ્રેડ નક્કી કરવો છે? એક લિટમસ ટેસ્ટ જેવો પ્રશ્ન, કયો એજન્ડા વધુ સારો, ડીપોપ્યુલેશન એજન્ડા કે પોપ્યુલેશન કંટ્રોલ એજન્ડા?
શુભસ્ય શીઘ્રમ્. અંતમાં આજના શુભ પવિત્ર દિવસે આપણા સર્વમાન્ય અને સર્વપ્રિય રાષ્ટ્રીય દેવ શ્રી ગણેશજીના ચરણોમાં પ્રાર્થના કરીએ. May he enrich our life by always giving us great beginnings and removing obstacles from our life. અસ્તુ.